હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોની શરૂઆત તો મોર્નિંગમાં જ કરી દીધી હતી. તમે સાંભળ્યું ને, કેટલા સરસ બર્ડ્સના અવાજની સાથે એકદમ સરસ મજાની આપણી મોર્નિંગ છે સ્ટાર્ટ થઈ છે. અને નાહી ધોઈ અને આવી ગઈ છું દીવાબત્તી કરવા માટે. રોજનું એક રૂટીન જ છે. સવારે હસબન્ડનો થોડોક બ્રેકફાસ્ટ બની જાય, મારી એકવાર ચા પીવાઈ જાય અને પ્રહાન સ્કૂલે જતો રહીને પછી જ હું નાહવા જતી હોઉં છું. એટલે એ બધું થોડું થોડું જે સવારે હળબડીવાળું કામ હોય ને એ પતી જાય, એ પછી બસ જો નાહી અને ભગવાનને પહેલાં યાદ કરીએ, કેમ કે આ બાકી તો પછી આપણે આખો દિવસ બિઝી થઈ ગયા હોય છીએ, એટલે ભગવાનની સામે જોવાનો કંઈ કહેવાય ને કે ટાઈમ જ નથી હોતો. તો દિવસમાં બે ટાઈમ એવા હોય છે કે જ્યારે આપણે દીવાબત્તી કરીએ ત્યારે થોડું ભગવાનને યાદ કરી અને બસ આપણે એના હંમેશાને માટે થેન્કફુલ રહેશું અને બસ એ જ પ્રાર્થના કરવાની કે હંમેશા બધાને સુખી રાખો. બસ એ જ પ્રાર્થના કરી અને જો દિવસની આપણે શરૂઆત છે એ કરતા હોઈએ છીએ. સો ચાલો ફ્રેન્ડ્સ, આજે કામ બહુ બધું છે, કેમ કે આજે માસી નથી આવવાના અને પ્રહાનની સ્કૂલમાં પણ આજે પેરેન્ટ્સ મિટિંગ છે, એટલે એ પણ નથી ગયો સ્કૂલે, એટલે એ બી ઘરે છે. તો અત્યારે હવે એને ખાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો સૌથી પહેલાં એના માટે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દઉં અને બસ પછી ફટાફટ કામોમાં લાગી જઈએ. જસ્ટ હજી નાહી ધોઈને ફ્રેશ જ થયા છીએ, નાસ્તો ને બધું થઈ ગયું છે. હવે થોડું ઝાડુ પોછા અને એ બધું કરવું પડશે, બાથરૂમ ક્લિનિંગ કરવાના છે. તો માસી ક્યારે આવે એનું નક્કી નથી, પણ આવશે તો ખરા એવું તમને કીધું છે. વહેલા મોડા આવશે, થોડું ઘણું કામ કરીને જતા રહેવાના છે. તો લાસ્ટ વિડીયોમાં મેં એક હાઉસવાઈફ ઉપર એક ટોપિક ઉપર ડિસ્કશન કર્યું હતું અને એના લીધે ઘણી બધી પોઝિટિવ કમેન્ટ્સ આવી છે. તો thank you so much. મજા આવી કે લોકો કમેન્ટ કરે તો આપણને આઈડિયા આવે કે આપણો જે વિડીયો છે એ યુઝફુલ છે કે નથી લોકો માટે. અને ઘણી સારી કમેન્ટ આવીને એનાથી મને પણ સારું લાગ્યું કે નહીં, એટલીસ્ટ આપણે શેર કરવું જોઈએ, કેમ કે મેજોરિટી બધા લોકોની સેમ પ્રોબ્લેમ્સ જ હોતી હોય છે. કેમ કે આપણે જ્યારે ગ્રુપમાં ભેગા થઈને વાતો કરીએ ને તો મેક્સિમમ પ્રોબ્લેમ્સ જે છે એ હાઉસવાઈફ હોય કે પછી વર્કિંગ વુમન હોય, બધાની સેમ ટાઈપની જ પ્રોબ્લેમ આવતી હોય છે. બટ જરૂરી હોય છે કે ડિસ્કશન કરવું. કોણ પહેલું ડિસ્કશન કરે છે ને એ બહુ મહત્ત્વનું હોય છે. એટલે અમારા ગ્રુપમાં અમે ઓલવેઝ ડિસ્કશન એ જ કરતા હોઈએ છીએ કે આપણે કઈ રીતના મોટિવેટ રહેવું, કઈ રીતના ઘરનું મેનેજ કરવું, કઈ રીતના આપણે સેલ્ફ ડો જે હોબી હોય એ ડેવલપ કરવી. સો તમે બધા એક એક હોબી ડેવલપ જરૂરથી કરજો અને મને નેક્સ્ટ થોડા ટાઈમ પછી કહેજો કે તમે કોઈ હોબી ડેવલપ કરી છે કે નહીં. જે રેગ્યુલર વ્યૂઅર્સ છે એ કોઈ કનેક્ટ થતું હોય તો મને મતલબ થોડા ટાઈમ પછી જણાવજો કે તમને કેવું લાગ્યું. એક ચેન્જ છે એ ઘણો મોટો આપણામાં ચેન્જ લાવી શકે છે. આપણે એક ચેન્જ કરવાથી આપણને ઘણું motivation પણ મળતું હોય છે, એ બી મેં જોયેલું છે. સો જો અહીંયા પ્રહાનને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે એટલે એના માટે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવું છું. પછી જવાનું છે એની સ્કૂલે. આજે મારે માસી પણ નથી આવ્યા મોર્નિંગમાં, કેમ કે માસીના ઘરે એની જે વહુ છે એને ડિલિવરી આવી છે, તો એમની ઘરે પણ બેબીનો જન્મ થયો છે. તો બધા માસીને પણ વિશ કરજો. અને એ કાલથી જ હોસ્પિટલે જ હતા એટલે સવારે નથી આવી શક્યા, પણ એમણે કીધું છે કે બપોરે કે એમ થોડી વાર માટે પણ આવશે અને બેઝિક જે કંઈ બી બધું કામ છે એ કરીને જતા રહેશે. માસી મારે થોડું એ રીતનું ધ્યાન દેતા હોય છે કે મારે કોઈ બીજું સર્વન્ટ કે બીજું કોઈ હેલ્પ નથી આવતું, માસી એક જ આવે છે ને એ બધે બધું કામ જે એ પોતે એક જ કરે છે. એટલે એમને આઈડિયા છે કે બીજું કોઈ નથી એટલે બધું કામ મારે જાતે કરવું પડે અને મારે બી બીજા કામ હોય એટલે કલાક બે કલાક પણ આવીને મારું બપોર સુધીમાં કરી દેશે. ત્યાં સુધીમાં થશે એટલું હું કરવાની કોશિશ કરીશ. એટલે અહીંયા પ્રહાનને પહેલાં મેં ફ્રેન્ચ ફ્રાઈઝ આપી દઉં, પછી થોડું બાથરૂમ ક્લિનિંગ ને બધી વસ્તુ કરી લઉં. એ પછી અમારે જે સીડી છે, જે નીચેથી ઉપર સુધીની જે સીડીની રેલિંગ હોય, એ રેલિંગનું કોટિંગ છે ને એ ખરાબ થઈ જતું હતું. એટલે અમે લોકો બસ હજી રેલિંગ કરાવી અને છ મહિના જેવો જ ટાઈમ થયો હતો અને એમાં બી કોટિંગ ખરાબ થવા માંડ્યું હતું છેલ્લા બે મહિનાથી. એટલે મેં કમ્પ્લેન કરી હતી એમને કે ગેરંટીમાં હતી તો તમે પાછી એનું રિપેરિંગ કરી દો કે ગમે એનું કોઈક સોલ્યુશન આપી જાઓ. એટલે એ ભાઈ બહુ સારા હતા, એટલે એમને બહુ જ સારો રિસ્પોન્સ આપ્યો કે તમે કંઈ ચિંતા ના કરો, હું આખી જ રેલિંગ જે એ કાઢી જઈશ અને એક વીકનો મને ટાઈમ આપો તો હું ફરીથી પ્રોપર આખું જે વર્ક છે એ પ્રોપર ફિનિશિંગ સાથે કરી આપીશ. એટલે એ લોકો એક વીક પહેલાં આખી જ રેલિંગ છે ઉપરથી નીચે સુધી એ કાઢી ગયા હતા અને હવે પાછી ફિટ પણ કરી ગયા છે. એટલે દોઢ દિવસ લાગ્યો અમને ફિટિંગમાં. મને બહુ જ ધૂળ ને બહુ બધું આમ કહેવાય ને કે ચાલુ ઘરમાં રહેતા રહેતા જો આ બધું ડસ્ટિંગને થાય ને તો મજા ના આવે. એટલે એ તો સારું થયું કે બહારનો ભાગ હતો એટલે આપણે શું આમ ઇન્ડોર અંદરથી બંધ કરી દઈએ એટલે ઘર બહુ ખરાબ ના થાય. બટ બહારનો આખો જ જે છે સીડીવાળો એરિયા એ બહુ જ ગંદો થઈ ગયો હતો. એટલે કાલે અમે સાંજે એકદમ સરસ ચોખ્ખો ક્લીન કરી નાખ્યું છે અને અહીંયા પાછી રેલિંગ પણ એ લોકો સરસ ફિટિંગ કરી અને પ્રોપર ગયા છે. તો મેં જે સીડી ચડતા અહીંયા હું છે ને બે ત્રણ વોલ પીસને એવું રાખું છું, થોડી આર્ટિફિશિયલ ગોબ પેલી કઈ બોગનવેલ, હા, બોગનવેલ ને બધી વસ્તુઓ છે. તો તાવડી જેવું એક ડેકોર પીસ આવે એ મેં લીધેલા હતા. તો મેં કીધું ચલો આ બધી વસ્તુઓ પાછી લગાવી દઉં, કેમ કે એ લોકો જ્યારે ડસ્ટિંગને બહુ બહુ ધૂળ ઉઠતું હતું ને, તો મેં આજુબાજુમાં જેટલા બી મારા અહીંયા પ્લાન્ટ રાખેલા છે બધા જ મેં અંદર લઈ લીધા હતા, કેમ કે ધૂળ અને આ બધી વસ્તુ ડસ્ટના લીધે પ્લાન્ટ્સ છે, ઇન્ડોર પ્લાન્ટ્સ, એ ખરાબ ન થઈ જાય એટલા માટે. સો જો આ સીડીવાળો એરિયા છે ત્યાં લગભગ મેં ક્યારેય બહુ શૂટ કરેલું જ નથી. એટલે અમારો ઉપર ચડવાનો ફર્સ્ટ ફ્લોર છે, નીચેથી ઉપર આવીએ એટલે ઉપર ફર્સ્ટ ફ્લોર પર મારું ઘર છે. અને અહીંયા સીડી ચડતા જ આ રીતની મેં ફ્રેમ રાખેલી છે. આ વુડનની ફ્રેમ છે અને એની અંદર મિરર્સ છે. એમેઝોનમાંથી અમે મંગાવેલું હતું. એકચ્યુઅલી અમે જોયું હતું કંઈક બીજું પ્રોડક્ટ અને આવી હતી આ પ્રોડક્ટ, બટ આ પ્રોડક્ટ છે એ અમને બહુ જ ગમી ગઈ હતી જોતાં, એટલે અમે ત્યારે લઈ લીધી હતી કે નવા ઘરે કંઈક ને કંઈક આનો યુઝ થઈ જશે. એટલે અહીંયા આ સીડી ચડતા બહુ જ સરસ લાગે છે, કે તો આપણો ફેસ એમાં દેખાય ઉપર ચડતા, પ્લસ આપણે નીચે ગમે ત્યારે જઈએ તો બી આપણને દેખાય, તો આમ થોડું લાઈવ લાગે, થોડું આમ એસ્થેટિક લુક લાગતો હતો. એટલે જો આ રીતનું કંઈક સેટઅપ છે અહીંયા મેં કરેલું છે. મને ડેકોર કરવું બહુ જ ગમતું હોય છે, નાનું મોટું અમુક અમુક ટાઈમે ચેન્જીસ કરવા, અને આમ કહેવાય ને કે એક બજેટમાં, યસ, બજેટમાં ડેકોરની નવી નવી ચીજો લેવી અને સમય સમયે થોડું ડેકોર છે એ ચેન્જ કરવું કે જેનાથી ઘરમાં આપણને થોડો ચેન્જીસ મળે. અને આ જે એકદમ અમારા ઘર ગેટની બહાર, અમારા મતલબ મેઇન ડોરની બહાર આ રીતની એક નાની વિન્ડો છે અને ત્યાં થોડું આ રીતનું લગાવેલું છે. અને એક આ રીતની ટ્રે છે. આ ટ્રે મારી ફ્રેન્ડ જે હમણાં આવ્યા હતા ને એમને મને ગિફ્ટ કરી છે. એની અંદર આર્ટિફિશિયલ ફ્લાવર્સ રાખેલા છે અને એની અંદર ઇસેન્શિયલ ઓઇલ નાખું છું એટલે થોડું એમાંથી સ્મેલ આવે. અને આ જો આ જે મનીવેલ છે એ મેં પહેલાં સુરેક ઉપર રાખેલી હતી, બટ એ મેં કિચનમાં લઈ લીધી છે. ફ્રીજની ઉપર આ રીતે રાખ્યું છે. અને આ ફ્રીજની વોલ છે ને થોડી ખાલી લાગતી હતી, એટલે અહીંયા થોડું આમ કલર એડ થાય ને તો હવે સરસ લાગે છે. કેવું લાગે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને પછી માસી આવી ગયા હતા એટલે મને આમ હાશ થઈ ગઈ કે ચલો યસ માસી આવી ગયા. એમ વચમાં હું સ્કૂલે બી જતી આવી, પ્રહાનને માર્કેટમાં બી જઈ આવી, નાની મોટી સબ્જી લેવાની હતી રસ્તામાં એ પણ લઈ લીધી. અને આવીને મેં મારું કુકિંગ પણ કરી લીધું. ઓલમોસ્ટ અત્યારે વાગ્યા હતા બે અને રોટલી કરવાની બાકી હતી, ત્યાં જ માસી આવી ગયા એટલે મેં કીધું સારું થયું, ચલો માસી હવે આવ્યા. એટલે મેં એને સૌથી પહેલાં કીધું કે તમે રોટલી બનાવી દો, કેમ કે ઘણા સમયથી હું રોટલી હવે નથી બનાવતી, તો થોડોક મને હવે એમાં કંટાળો આવે છે. આમ તો મને પહેલેથી જ રોટલીમાં કંટાળો જ આવતો હતો, બટ સમહાવ હું કરી જ લેતી હતી રોટલી ગમે એટલા લોકોની, બટ હવે નથી કરતી એટલે થોડો આપણને વધારે કંટાળો આવે એમાં. અને એ પછી થોડા મારા જે નવા ફ્લાવર્સ હતા એ મેં અહીંયા રાખી દીધા છે. સેન્ટેડ ફ્લાવર્સ છે, જે જૂના ફ્લાવર્સ હતા એ મેં બહારે રાખી દીધા અને નવા છે એ મેં નવા બાઉલમાં કાઢ્યા છે. અને એ પછી જો આ છે ડિફ્યુઝર, જે આપણે કહેવાય ને સ્મેલ આવે, તેમાં થોડું પાણી એડ કર્યું છે અને એમાં થોડું ઇસેન્શિયલ ઓઇલ હું એડ કરીશ. આ છે ને થોડું આમાંથી ધૂપ જેવી સ્મેલ આવતી હોય છે, બહુ જ સરસ છે. એટલે મને આ ફ્લેવર છે એ બહુ જ ગમતી હોય છે, એકદમ આમ મજા આવે આમ, ખબર નહીં શું કઈ ટાઈપની હું છે સમજાવી ના શકું, બટ બહુ જ સરસ છે, એકદમ મન શાંત કરી દઈએ. તો ક્યારેક ક્યારેક કરતી હોઉં છું. વચ્ચે હમણાં ચોમાસું હતું તો નહોતી કરતી, બટ હવે પાછી એ મેં સ્ટાર્ટ કર્યું છે. એમાંથી થોડા થોડા પેલા ઉપરથી ધુવાડા નીકળતા હોય ને એ ટાઈપનું છે. તો જો મેં અહીંયા રાખ એ પણ આજે બહુ ટાઈમ પછી ચાલુ કર્યું છે. એટલે એકદમ આ જો ટીવી યુનિટ છે, સિમ્પલ એવું રાખ્યું છે. ટીવી લેવાનું હજી બાકી છે. હવે વિચારીએ છીએ કે કયું ટીવી લઈએ. સો એના માટે એક ડિસિઝન બાકી રાખ્યો છે. સો ચાલો ફ્રેન્ડ, આજે મેં બનાવી છે ભેળ. અત્યારે કંઈ જ ખાવાનું મન નહોતું થતું. રાહાને પુલાવ ખાધો જ અને ચીક્કી ખાય છે. ચલો, અવાજ બંધ કરી દે થોડી વાર, બે મિનિટ. અને હમણાંથી છે ને અમે લોકો પ્રહાનના રૂમમાં રહીએ છીએ, અહીંયા પાછળના રૂમમાં, કેમ કે અહીંયા મજા આવે છે. આમ આ જે ગાદલું છે ને એ જ મને વધારે ફાવતું હોય છે. એટલે અહીંયા પ્રહાન જો સામે ઊભો ઊભો નાટક કરે છે. જો જો ફ્રેન્ડ, મોઢું તો જો કરે તે. હમ
અડધી કલાક જોવા દે, અડધી કલાક નવ મિનિટ.
ના દીકુ, તું આ ચીક્કી ખાઈ લે, હું જમી લઉં, પછી આપણે હોમવર્ક કરવા બેસી જાય, બરાબર?
હા, જોવું.
સો પ્રહાનનો હવે ટાઈમ થઈ ગયો છે હોમવર્કનો, અને મને આજે બહુ ભૂખ નહોતી, થોડું કંઈક આમ અલગ ખાવતું, એટલે મેં ભેળ બનાવી છે ઓનલી.
ના, તો મને જોવા દે ને.
સો ભેળ ખાશું. હું હું ખાવ ત્યાં સુધી જો. હમ ઓકે, તો ચાલો ફ્રેન્ડ, મળીએ થોડી વાર પછી.